આ વાત છે આજથી પંચાણુંથી સો વર્ષ પહેલાંની કે જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે લોકો બળદગાડા અને ટ્રેનોનો ઉપયોગ કરતા હતા. ખાસ કરીને આ ટ્રેનો કેવી રીતે અને કયા રસ્તાઓ ઉપર ચાલતી હતી, શું તમને ખબર છે કે આ ટ્રેનોમાં કેટલા લોકો ભીડ કરતા હતા? આજનો ટ્રેનનો જે મુસાફરીનો જે ચાર્જ છે એ અને તે સમયનો મુસાફરીનો ચાર્જ અને મુસાફરીની મજા કંઈક અલગ જ હતી. તમને નહીં ખબર હોય કે આ ટ્રેનોમાં આવી રીતે લોકો જથ્થાબંધ સંખ્યામાં જતા હતા. ક્યાંક લોકો બળદગાડામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું પસંદ કરતા હતા, તો કેટલાક લોકો ટ્રેન દ્વારા પણ મુસાફરી કરતા હતા. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે જાન લઈને જવાનું હોય કે પછી કોઈ અન્ય પ્રસંગમાં જવાનું હોય તો કેટલાક લોકો ટ્રેક્ટરનો પણ ઉપયોગ કરતા હતા. આવી જુદી જુદી સુવિધાઓથી ભરપૂર આ ગામડાની મજા જ કંઈક અલગ હતી. એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે આ ગામડાઓ આજે ખાલી થતા જાય છે. એવા સમયમાં આ ગામડાનો વિડીયો તમને ઘણું બધું શીખવી જશે. આ ગામડાનો વિડીયો જોઈને તમે પણ કંઈક ભાવુક થઈ જશો, કારણ કે આજના શહેરી એક યુગમાં આપણે બધા આપણા ગામડાથી દૂર જઈને એક શહેરમાં ભાગદોડવાળી જીવનશૈલીમાં વ્યસ્ત હોઈએ છીએ. એવા સમયમાં આ ગામડાના દ્રશ્યો, આ ગામડાના સૌ જે કાંઈ પણ આ અનુભવો છે સૌને યાદ આવે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ ગામડાની કેટલીક ખાસ સફર કરાવવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ગામડે રહેવું કોને ન ગમે? ગામડાની એક સરસ વ્યાખ્યા કરવામાં આવી છે કે ગામડામાં જ્યારે જ્યારે લોકો જાય છે, ક્યાંક તો બસ દ્વારા જાય છે તો કેટલાક લોકો ટ્રેન દ્વારા જાય છે. બસોમાં પણ આ પહેલાંના દ્રશ્યો છે કે જે સો વર્ષ પહેલાં કેટલાક લોકો આ બસોમાં આવી રીતે મુસાફરી કરતા હતા, તો કેટલાક લોકો ટ્રેનમાં પણ એકબીજાને હલવાની પણ જગ્યા ન હોય એવી વ્યવસ્થા હતી. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવતો હતો, એમાં પણ મેક્સિમમ લોકો સમાઈ જતા હતા. આ ગામડાની વ્યાખ્યા હું એમ કહેતો હતો કે આ ગામડાની વ્યાખ્યા કોઈ સરસ મજાના દુહામાં લખાઈ છે કે ગામડું કોને કહેવાય? તો કે ગામડું એને કહેવાય કે જ્યાં ધૂળ ઢેફા અને પાણા હોય, જ્યાં ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, એ ઉકળાને ઓટા હોય, એ બળદિયાના જોટા હોય, ઘરની માથે દેશી નળિયા હોય અને વીઘા એકના ફળિયા હોય, સૌના હૈયા બળિયા હોય અને કાયમ મોજે દરિયા હોય, હમૈયા ફૂલ એકા હોય, તાલ એવા ડેકા હોય, પછી મોભને ભલેને ડેકા ડેકા હોય પણ એ માના મનના મોટા હોય અને ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય અને જ્યાં એવું કહેવાય કે લોકોનો જામેલો ડાયરો હોય અને આ ગામડા શહેર કરતાં ખૂબ સારા હોય. આ ગામડાઓ શહેર કરતાં ખૂબ સારા હોય. આવા સરસ મજાના ગામડા વિશેના તો અનેક ગીતો, અનેક દુહા છંદો લખાયા છે. એમાંથી કેટલીક ઝલક જ્યારે યાદ કરીએ છીએ ત્યારે આપણને આપણું બાળપણ યાદ આવી જાય. ક્યાં કે મિત્રો સાથે વિતાવેલી પળો, જુદી જુદી રમતો આજે મોબાઈલ આવતાની સાથે જ આ રમતો ભૂલાતી જતી જાય છે.
ક્યાંક ચોકઠાબાજીની રમત હોય, આંધળા પટ્ટાની રમત હોય કે પછી મોઈ દાંડીની રમત હોય કે પછી ગીલી દંડો હોય, આવી તો કેટલી રમતો. નારગોલ તો કેવી રીતે ભૂલી શકાય? બધા જ બાળકો સાથે મળીને આ રમતો રમતા હતા. એમાં પણ ખાસ વાત જો કહેવામાં આવે તો લખોટીની રમત કે જેમાં ખૂબ આનંદ થતો હતો. ચોકઠાબાજી તો રમતા જ હતા, પરંતુ લખોટી અને ભમરડા ફેરવવાની એક અલગ જ મજા હતી. સંતાકલો દા, આવા તો અનેક રમતો કે જે આજે ખૂબ વિસરાતી જાય છે. આ ગામડાનું જીવન ખૂબ સાદગીભર્યું હતું. ક્યાંય પણ લોકો વચ્ચે કોઈ હરીફાઈ નહીં, બધા જ એક સરખા ભાવ સાથે રહેતા હતા. અલગ અલગ બાળકો દ્વારા એમનો ઉછેર પણ ખાસ રીતે થતો હતો અને બાળપણ એમનું જે ગામડામાં વીત્યું હોય એમને સંસ્કારોની પણ કોઈ કમી ન હોય. આજે પણ જે લોકોનું બાળપણ ગામડામાં વીત્યું છે, ગામડાની માટીમાં રમીને જે લોકો મોટા થયા છે, એને આજે પણ રોગ થતા નથી. આ શહેરી ફાસ્ટફૂડવાળી જીવનશૈલીમાં, આ શહેરી ભાગદોડવાળી જીવનશૈલીમાં આજે પણ એ લોકો ખૂબ સારી રીતે જીવી શકે છે કે જેમણે દેશી ઘી ખાધું હોય અને દેશી ગાયોનું દૂધ પીધું હોય. ત્યારે આવા જે લોકો છે ગામડામાં રહીને પોતાનું બાળપણ વિતાવ્યું છે તેઓ ભાગ્યશાળી છે. કારણ કે આજના આ શહેરી યુગમાં દરેક લોકોની ઈચ્છા એવી હોય કે ગામડે જઈએ, પરંતુ આ જીવન નિર્વાહ ચલાવવા માટે કે પછી શિક્ષણ અને બીજા અન્ય ધંધાકીય હેતુ માટે ગામડે જવું મુશ્કેલ થતું હોય. એવા સમયે આ ગામડાની કેટલીક વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને આજનો આ અમારો વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને અને તમારા ગામનું નામ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ.